ચીટિંગ કર્યું ને તમે? હે ને?
એને કર્યું નહીં કર્યું.
બે કર્યું? પપ્પાનું તો બતાણું નહીં આમાં.
એને પીડી મૂકી દી નીચે કાઢી.
એવું કર્યું તું? ચા માથે પેંડા હે? ઈ હારું, પેલા પેંડા ખવડાવ્યો તો લોચા પડી જાત.
એટલો બધો બધાનો રિસ્પોન્સ મળ્યો અને મને જણાવતા જ ખૂબ જ આનંદ થાય કે આજે એ શોર્ટ્સને એક લાખ વ્યૂઝ પૂરા થયા.
મારો લકી નંબર થ્રી છે, એટલે આપણે રેડ ને છે ને આ બાજુ રાખી.
આરો એમ કહે છે કે આજે બે ગુડ ન્યૂઝ છે. શું ગુડ ન્યૂઝ છે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ vlog માં. અને આજે છે તારીખ ઓગણીસમી જુલાઈ બે હજાર ને ચોવીસ. તો જય સ્વામિનારાયણ બા, કેમ રહ્યું કાલે?
સારો રહ્યો.
કાલ મંગુસ હારી ગયા કે જીતી ગયા?
જીતી જઈ.
ચીટિંગ કર્યું ને તમે? હે ને?
એને કર્યું નહીં કર્યું.
બે કર્યું? પપ્પાનું તો બતાણું નહીં આમાં.
એને પીડી મૂકી દી નીચે કાઢી.
એવું કર્યું તું? લે હાલ, બા કે પપ્પાએ તે ચીટિંગ કરી હતી.
હા, એને પડી નીચે કાઢી મૂકી.
કઈ વાંધો નહીં, હાલો નાસ્તો કરી લે. તો અહીંયા અત્યારે વઘારેલી રોટલી બની રહી છે સવારે નાસ્તામાં. ભાઈ ભાઈ, લસણની કઢી નાખી કે નહીં?
હા, નાખી હતી.
અને અહીંયા ગરમા ગરમ ચા ચાલુ છે. ચાલો બધા નાસ્તો કરવા. ફરફર ફરફર વરસાદ પડી રહ્યો છે, એકદમ ધીમો ધીમો. આમ કહેવાય ને ભીનું નથી થયું એટલો ફરફર ફરફર વરસાદ પડી રહ્યો છે. સુપર એટમોસ્ફિયર છે. જોવી વરસાદ આવે છે કે નહીં. વરસાદ આવે તો બધું જે સરસ મજાનું વાવ્યું છે એ બધું સરસ મજાનું ઉગી જાય. જોઈ લો, આખી ગ્રીનરી ગ્રીનરી થઈ ગઈ છે અમારા ઘરની બહાર. હે, ચા માથે પેંડા હે? ઈ હારું, પેલા પેંડા ખવડાવ્યો તો લોચા પડી જાત.
તમે ધીમે ધીમે હાકો ને.
એક હાથ તો બધું જમી લેવાય યાર. રાગે રાગે આવે.
વાહ ભાઈ વાહ. અચ્છા, કોણ ના? અરે આહા, સરસ સરસ, લો ખૂબ પ્રગત એમ. સરસ સરસ. ફાઇનલી આરવને આપણે સ્કૂલેથી લઈ લીધો છે અને આરવ એમ કહે છે કે આજે બે ગુડ ન્યૂઝ છે. શું ગુડ ન્યૂઝ છે આરવ?
જો પપ્પા, હું મંગે કો એબસન્ટ કરો ને, પણ ઇંગ્લિશમાં વીકલી ટેસ્ટ લીધી હતી તો એમાં મારે ટ્વેન્ટીમાંથી એટીન આવ્યા.
હમ ઓકે.
હવે આજે એક હિન્દીમાં ટેસ્ટ કરી હતી નોટબુકમાં, ટ્વેન્ટી ટુ માર્ક્સની હતી, તો મારે બે ખાલી બ્લેન્ક્સ કોપી પડી, એમાં કે ટ્વેન્ટી માર્ક્સ.
હમ હમ ઓકે, તો આરવને આજે રિઝલ્ટ વીકલી ટેસ્ટમાં ટ્વેન્ટીમાંથી એટીન ને એકમાં ટ્વેન્ટી ટુમાંથી ટ્વેન્ટી આવ્યા અને આવી ગયા છે માસીના ઘરે. આપણી રામ પ્યારે જોઈ લો, ધૂળ ધૂળ થઈ ગઈ છે. આવી ગયા છે રાતના સવા નવ અને બેસી ગયા છીએ જમવામાં. અને જમવામાં આજે એકદમ સિમ્પલ ને સાદું ભોજન જે બધાના ઘરે મોસ્ટલી બનતું હોય. જમવામાં છે બટાકાનું શાક, ખીચડી, પાપડ, રોટલી અને આપણી મસાલાવાળી છાશ. તો ચાલો બધા
જમવા માટે.
જમી લીધું છે. અને કાલના vlog માં આપણે વાત કરી હતી કે આપણે કેક કટિંગ કરી હતી. મેં એવું કીધું હતું કે કાલના vlog માં આપણે બતાવશું કે કેક શું લેવા બનાવી હતી ને શું લેવા કટિંગ કરી હતી. એકચ્યુઅલી કોઈ ખાસ રીઝન નહોતું કાલે કેક બનાવવાનું. એક તો આરવને આજે સ્કૂલે બેકરી આઇટમ માટે એને કેક ખાવી હતી, ઘણા દિવસથી કહેતો હતો, એટલે પણ કેક બનાવી હતી. ને એક ખુશીની વાત કાલે એ હતી કે આપણી જે બીજી ચેનલ છે, અત્યારે તમે આ vlog તમે ડેઈલી જોવો છો, એ આપણે સોલંકી વ્લોગ્સ નામની ચેનલ છે. આ ચેનલ આપણે પછી શરૂઆત કરી, પરંતુ અમે બીજી એક ચેનલ છે કોમેડીની, હરદીપ સોલંકી. તમને ડિસ્પ્લે ઉપર આખી સ્ક્રીન આવતી હશે, એની લિંક પણ હું નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. એ ચેનલની અંદર આપણે એક શોર્ટ્સ બનાવ્યો હતો સન્ડે, અને એ શોર્ટ્સ એટલો બધો બધાનો રિસ્પોન્સ મળ્યો અને મને જણાવતા જ ખૂબ જ આનંદ થાય કે આજે એ શોર્ટ્સને એક લાખ વ્યૂઝ પૂરા થયા છે. ચાલો તમને ક્લિપ બતાવું કેવી છે.
હે મોજમાં રેવું, મોજમાં રેવું, મોજમાં રેવું રે. ઓ બેન, અરે બેન સાઈડમાં જાઓ. અરે બેન સમજતા નથી. ઓ બેન, ઓ બેન, અરે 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 હા. ઓ બેન, ક્યારનો તમને હોર્ન મારું પીપી પીપી, પણ તમે મોબાઈલમાં જ પડ્યા. થોડુંક તો ધ્યાન દો. હમણાં વાગી ગયો તો તમે કેવું મારી ઉપર ગરમ થઈ જાત.
ભાઈ, તમારી વાત એકદમ સાચી છે. હું એક લેડીઝ છું, થોડુંક પ્રેમથી તો વાત કરો.
તમારી વાત તો સાચી છે. મારે આવી રીતે તમારી હારે પ્રેમથી જ વાત કરવી જોઈએ. તમને કે વાગ્યું બાગ્યું નથી ને પગે પગે?
ના રે ના, ક્યાંય વાગ્યું નથી.
તો પછી આપણે કોફી પીવા જશું આપણે?
મને કોફી નથી ભાવતી, પીઝા ખાવા જઈએ?
કઈ વાંધો નહીં, તમે કયો એમ. હાલો પીઝા ખાવા. હાલો જઈએ છીએ પીઝા ખાવા માટે.
હા, તો ચાલો પીઝા ખાવા.
હાલો આવજો.
આવજો.
તો આ હતો એ કોમેડી શોર્ટ્સ અને ખરેખર એકદમ સરસ મજાનો રિસ્પોન્સ મળ્યો. તમે અમારી ઈ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી નાખજો. આપણે ડેઈલી એની અંદર આપણે શોર્ટ્સ મૂકી છીએ, જોક્સના વીડિયો મૂકી છીએ અને ટોટલી ફેમિલી કોમેડી વીડિયો. આપણે અત્યારે જેમ family vlogs બનાવી છીએ એમ એની અંદર આપણે રેગ્યુલરલી ફેમિલી કોમેડી વીડિયો બનાવતા જ હોઈએ છીએ. તો ચાલો vlog માં તમે બન્યા રહે. બોલો આરવભાઈ, શું કરો છો?
આ જો આજે આખી લાઈન છે ને બાઉન્ડ્રી છે, તો સૂર્યકુમાર યાદવે કેચ કર્યો હતો ને, એવું રિપ્લે કરી દીધું.
હા હા હા, ઓકે કરો ચાલો.
અરે very good, replay replay.
આજે તો replay.
Okay, હું દૂર વયો છું એટલે બધાને વ્યવસ્થિત દેખાય. ચલો, અરે very good very good. Backpack થઈ ગયું?
યસ, કાલે તો રજા છે,
ઓકે. કાલે છે ને રજા? કાલ તો સેટરડે છે, હજી જાહેર રજા છે ને, કઈ વાંધો નહીં હો.
જાહેર રજા છે.
અત્યારે અમારા ગ્રુપમાં જો મેસેજ આવ્યો છે, દ્વારકામાં ત્રણ કલાકની અંદર ચૌદ ઇંચ વરસાદ. ઓહો હો, દ્વારકામાં પાણી પાણી, હોટલો, ગેસ્ટ હાઉસ, બેંકો અને દુકાન મકાનમાં પાણી ઘૂસી ગયા. એક સાથે ત્રણ સિસ્ટમ ગુજરાતને ધમરોળશે. ઓહો, આમાં તો ઘણા બધા નામ છે. સુરત, નવસારી, વલસાડ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ અત્યંત ભારે વરસાદ સાથે રેડ એલર્ટ. કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ ને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ. કઈ વાંધો નહીં. કયો છો વરસાદનું? કયો?
ક્યાં વરસાદ આવે છે?
દ્વારકામાં અત્યારે મેં મેસેજ વાંચ્યો, ત્રણ કલાકમાં ચૌદ ઇંચ વરસાદ
હા, જો આપણે છાંટાય નથી પડતા
અને સુરેન્દ્રનગરને ઓરેન્જ એલર્ટ, એટલે છે તો ખરા બે ત્રણ દી આગાહી, પણ આપણે ઓછી છે બધા કરતા, પણ આપણે હાવ છાંટોય નથી પડતો.
એમ ને. હા, છાંટાય નથી, એ છે ને તાર.
એટલો બધો બફારો છે સુરેન્દ્રનગરમાં, રોજ અંધારું થઈ જાય પણ વરસાદ આવતો નથી. સાચી વાત ને?
વરસાદ નથી આવતો. હા, અંધાર પવન થાય એટલે ઉડી જાય બધું.
કાંઈ વાંધો નહીં, જો જે થાય આપણા હાથમાં જ છે નહીં.
ના ભાઈ,
હમ હમ રમી લીધું મંગુસ?
હો, જીતા હાર્યા, બે ભેગું બે ભેગું હાર્યા કઈ જીતાય.
જીતા કે હાર્યા આજે? બે બે ભેગું. હમ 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 વાગ્યા છે રાતના પોણા દસ અને આજે ફાઇનલી આપણે ઘણા ટાઈમ પછી ગેમ રમાડવાની છે. ગેમ ઈ છે કે અહીંયા એક બોક્સ છે અને અહીંયા ચાર કલરની આપણે કુકડી છે અને ચાર કલરની કુકડી આપણે કૃષ્ણાને આપેલી છે. હવે હું આ ચાર કુકડીને એને ખબર ન પડે એ રીતે કલર ગોઠવી દઈશ. એને અહીંયા ઉપર ચાર મૂકવાની, આની ઉપર, બરોબર છે? ઓકે. આવા વારાફરતી અમારા બેના ત્રણ ત્રણ રાઉન્ડ થશે. વારાફરતી ટોટલ સિક્સ રાઉન્ડની આ મેચ છે. ત્રણ રાઉન્ડ હું રમીશ, ત્રણ રાઉન્ડ ઈ રમશે. ટોટલ કોના કેટલા સાચા પોઈન્ટ પડે છે ઈ વિજેતા બનશે. જોવી હવે શું થાય છે. પેલા હું બધી કુકડી ગોઠવી નાખું, કૃષ્ણાને ખબર ન પડે એ રીતે. અય ઓલી બાજુ આંખો બંધ કરી દો. ચલો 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 ચલો, આપણે ફટાફટ ગોઠવી નાખી. એનું ધ્યાન છે નહીં, ચીટિંગ કરે નહીં, ધ્યાન રાખવું પડે આપણે. Okay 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 okay, one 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 minute one minute. એ જોવાનું નહીં. One minute one minute one minute. Okay, ready? તો ચાલો ગોઠવો. હાલો, તારી રીતે જે જગ્યાએ તારે ગોઠવવું એ જગ્યાએ ગોઠવો.
ભાઈ, ઝીરો પોઈન્ટ થયો છે તારો. એ જોઈ લે, તું તારી રીતે જોઈ લે, જોઈ લેજે. ગ્રીન ને બ્લુ, રેડ ને યલો, બ્લુ ને ગ્રીન ને યલો ને રેડ, એટલે ક્રિષ્નાનો છે ઝીરો પોઈન્ટ.
Zero point.
Krishna હવે ગોઠવી રહી છે ને આપણે આંખ કરી દઈ બંધ. ચાલો, હું ઉપર જ જોઉં છું. તારે ગોઠવાઈ જાય પછી કહેજે, આપણે નથી જોવું. ચીટિંગ કોઈ કરવાના નથી. જો કે દેખાતું નથી, બોક્સ એટલું મોટું જ આપણે રાખ્યું છે. રેડી?
Ready.
Okay, હાલે તો ફોન તું પકડી લે. તો હવે ચાર કુકડી છે, ક્રિષ્નાને ઝીરો પોઈન્ટ થયા છે. ગ્રીન કલર એનો ફેવરેટ છે, એટલે એ ગ્રીન કદાચ પહેલામાં મૂકે, રેડ કલર અહીંયા કદાચ મૂકે, ખબર નહીં હવે. હોપ સો શું થાય છે જોવી.
બે પોઈન્ટ તમને મળ્યા.
ઓહ, very good, red and blue. ભાઈ, બે પોઈન્ટ મળી ગયા છે. હાલો, કૃષ્ણનો વારો.
डेढ़ सौ रुपया देगा।
બંનેના એક એક રાઉન્ડ ગેમમાં પૂરા થઈ ગયા છે. કૃષ્ણાને ઝીરો અને મારા થયા છે બે પોઈન્ટ. કૃષ્ણાનો સેકન્ડ વારો. રેડી છું?
રેડી.
એક પોઈન્ટ થયો કૃષ્ણ તારો. બ્લુ વાળું સાચું છે, જોઈ લે, આમ આગળ આવીને જ જોઈ લે. રેડી?
રેડી.
ઓકે, તો કૃષ્ણનો થયો છે એક પોઈન્ટ.
साला ये दुख का खत्म नहीं होता बे।
સેકન્ડ રાઉન્ડમાં રેડી છો ને તમે?
ઓકે, હાલો, હવે એનો ગ્રીન કલર ફેવરેટ છે, એટલે આ વખતે છે ને આપણે એને સેકન્ડ નંબરમાં આપી.
ચાલો,
મારો લકી નંબર થ્રી છે, એટલે આપણે રેડને છે ને આ બાજુ રાખી, આને અહીંયા રાખી અને બ્લુને લાસ્ટમાં રાખી. થોડોક ફેરફાર કરી છે. છે કઈ સાચું?
ચારે ચાર સાચા છે.
ભાઈ, લાસ્ટ ટાઈમ મેં ડિસિઝન ચેન્જ કર્યો, મિરાકલ થઈ ગયો ભાઈ. ચારે ચાર સાચા પડી ગયા છે. કેમ રહ્યું?
હું હારી.
હારી જ
अरे मुझे चक्कर आने लग गया अब।
ગયા ને હવે તો, પણ તો એક મેચ રમી લે, જોઈ લે શું થાય, જોઈ લો. ચારે ચાર સરખા પડ્યા છે ભાઈ, જમાવટ પાડી દીધી. બે ના બબે રાઉન્ડ પતી ગયા છે અને કૃષ્ણાના થયા છે કેટલા પોઈન્ટ થયા તારા?
એક.
એક પોઈન્ટ. ઓકે, અને મારા થયા છે છ પોઈન્ટ.
છ પોઈન્ટ.
એટલે કદાચ કૃષ્ણા ચારે ચાર પોઈન્ટ કરી નાખે તો એનો ટોટલ ફાઈવ જ થાય, એટલે આપણે જીતી તો ગયા જ છીએ. ચીટિંગ નથી કરી ને મેં કોઈ?
ના ના.
તો વાંધો નહીં. ઓકે, તો રેડી છું?
હા, ચલો.
ચાલો ગોઠવો ભાઈ. પાછું એક સાચું પડ્યું, ગ્રીન વાળો. તારો લકી કલર એક જ સાચો પડ્યો છે, બાકી ત્રણે ત્રણ ખોટા છે. એટલે તારા થયા છે બે પોઈન્ટ થયા છે.
બે પોઈન્ટ.
હાલો, હું રમી જ નાખું લાસ્ટ ગેમ. ફાઇનલ રાઉન્ડ છે, હવે જોઈ શું થાય છે. આપણે કાયમ ગ્રીન થી જ શરૂઆત કરી છે, એટલે આજે ગ્રીન ને સેકન્ડ ઉપર રાખી.
રેડને આપણે રાખી ફર્સ્ટ ઉપર, નહીં લાસ્ટ ઉપર. બ્લુને રાખી ફર્સ્ટ ઉપર અને યલોને રાખી છે થર્ડ ઉપર. શું છે, સાચું છે કઈ? એ કઈ નથી.
એક પણ નથી.
અરે રે ભાઈ, એક સાચું ન પડ્યું, પણ તોય વિનર તો હું જ છું. મારા થયા છ પોઈન્ટ અને કૃષ્ણના થયા છે બે પોઈન્ટ. તો તમને આ ગેમ કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને આવનારા દિવસોમાં તમારા માટે ધમાકેદાર વ્લોગ્સ લઈને આવવાના છે. આપણે બહાર ફરવાઈ જવાના છીએ, એના પણ બધા વ્લોગ્સ આવવાના છે, તો અમારા વ્લોગ્સ જોવાનું ભૂલતા નહીં. અને આજના વ્લોગને આપણે અહીં જ એન્ડ આપીએ છીએ. આશા રાખી કે તમને આજનો અમારો વિડીયો અને આજની આ ગેમ ગમી હશે. વિડીયો ગમતા હોય તે યુઝ્યુઅલી લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, ગુડ નાઇટ.